નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 9, જેનું આપણો વિષય છે, આપણો પ્રિય વિષય, આપણી સેકન્ડ લેંગ્વેજ angreji, જેનું આપણે નવમું યુનિટ, એટલે કે નામ છે જેનું Friend from the sky, એટલે આકાશમાંથી આવતું એક મિત્ર, તે યુનિટના આજે આપણે પાર્ટ 2 એટલે કે ક્વેશ્ચન આન્સર જોવાના. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટનો પાર્ટ 1, જેની અંદર આપણે આખે આખું યુનિટ જે છે સંપૂર્ણ ભાષાંતર સાથે સંપૂર્ણપણે સમજી ચૂક્યા છીએ. જો તમે તે વીડિયો નથી જોયો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોજો. તો ચાલો શરૂ કરીએ પાર્ટ 2 એટલે કે ક્વેશ્ચન આન્સર. શું કહે છે સૂચના? કહે છે કે read the extracts and answer the question, કે પેરેગ્રાફ વાંચો અને સવાલના જવાબ આપો. અને ઘણા વિદ્યાર્થીઓ સૂચનાને જ નથી વાંચતા, એ ફોલો નથી કરતા, સીધા સવાલ જોઈ લેવાના, પછી ગોતા કરે બેઠા બેઠા. પહેલા શાંતિથી પેરેગ્રાફ વાંચી લેવાનો, જરાય વાર ન લાગે, ખાલી 1 થી 1.5 મિનિટનો સમય થાય. શું કહે છે? A brave boy bent down and touched the new ball. એક બહાદુર છોકરો જે છે નીચે ઝૂક્યો અને દડાને અડ્યો. It suddenly flapped its wing. અચાનક તેના પંખ બહાર આવ્યા and flew up. અને તે દડો ઉડ્યો. Before Reshma could understand anything, Reshma કાંઈ પણ સમજે એની પહેલા the new ball landed in her lap. Lap એટલે થાય ખોળો, એ નવો દડો એના ખોળામાં પડ્યો. Children waved at Reshma and continue with the game. બાળકોએ રેશમા સામે હાથ હલાવ્યા અને પોતાની ગેમ ચાલુ રાખી. તો આમાંથી પહેલો સવાલ છે, What landed in Reshma's lap? રેશમાના ખોળામાં શું પડ્યું? શું પડ્યું? નવો દડો, new ball. The new ball landed in Reshma's lap. બીજું, What happened when a boy touched a new ball? જ્યારે બાળક જે છે એ નવો દડો અડે છે ત્યારે શું થાય છે? તો શું થાય છે? તો when a boy touched the new ball, જ્યારે બાળક નવો દડો અડે છે, અચાનક જે છે દડાના પંખ બહાર આવી જાય છે. It flapped its wings and flew up, અને ઉડી જાય છે. ત્રીજો સવાલ છે, What did the children do? બાળકોએ શું કર્યું? તો જો પેરેગ્રાફમાં લખ્યું છે કે children waved at Reshma and continue with the game. તો લખી નાખવાનું છે બેઠું, The children waved at Reshma and continue with the game. બેઠો જવાબ મળી ગયો છે. ઓકે, આગળ વધીએ. આગળ આપણને બીજો પેરેગ્રાફ આપ્યો છે. A shoveler is not a native Indian bird, કે શોવેલર મૂળ ભારતનું પક્ષી નથી. But it migrates from the cold regions of Russia, પણ રશિયાના ઠંડા પ્રદેશોમાંથી તે સ્થળાંતર કરીને અહીંયા આવે છે. This bird must have lost its way due to strong wind, કે તેજ પવનના કારણે આ પક્ષી એનો રસ્તો ભૂલી ગયું હશે. In its effort to join the flock, પોતાના ટોળા સાથે જોડાવાના પ્રયત્નમાં આવું થયું હશે. It got exhausted, તે થાકી ગયું, and fell in the park like a ball, અને પાર્કમાં દડાની જેમ ભમ દઈને પડ્યું.
પહેલો સવાલ છે, From where does the shoveler migrate? From where એટલે શું થાય? ક્યાંથી? ક્યાંથી શોવેલર આવે છે? તો જો પેરેગ્રાફમાં લખ્યું છે, It migrates from the cold regions of Russia. તો ઈટ લખવાનું છે, પણ ત્યાં ઈટ નહીં આવે. ઈટની જગ્યાએ શું આવશે? શોવેલરનું નામ. The shoveler migrates from the cold regions of Russia. પછી છે બીજો સવાલ, How did the bird fell in the park? How એટલે થાય કેવી રીતે. તો કેવી રીતે એ પક્ષી જે છે એ જમીન ઉપર પડ્યું? તો કેવી રીતે પડ્યું? જો એનું કારણ આપ્યું છે કે this bird must have lost its way due to strong wind. In efforts to join the flock, it got exhausted and fell in the park. આમાંથી જે છે જવાબ લખવાનો છે શું? The bird must have lost its way due to the strong wind. કે આ પક્ષી પોતાનો રસ્તો ભૂલી ગયું હશે. કોના કારણે? તો કે સ્ટ્રોંગ વિન્ડ, તેજ ફૂંકાતા પવનના કારણે. ગોટ એક્ઝોસ્ટેડ, ખૂબ જ થાકી ગયું, and fell in the park, અને પાર્કમાં પડ્યું. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો છે ને, જો પેરેગ્રાફ વાંચો તો કેટલો ફરક પડે. સીધા સવાલના જવાબ ગોતો ને તો પરફેક્ટ ન મળે, મળે ખરા, તો એવું નથી કે ન મળે એમ, પણ પરફેક્ટ જેવા આપણે જોતા હોય ને એવા જવાબ ન મળે. એટલે શાંતિથી છે ને પેરેગ્રાફ એકવાર વાંચી તો લેવાનો છે. આગળનો પેરેગ્રાફ આપ્યો છે શું? એટ અરાઉન્ડ 7:30, લગભગ 7:30, the doorbell rang. Doorbell વાગ્યો. Reshma was feeding breakfast to the duck. Reshma પોતાના જે બતક હતું એને નાસ્તો કરાવતી હતી. Mummy opened the door. મમ્મીએ દરવાજો ખોલ્યો. Reshma was happily surprised to see a group of children in uniform. કે રેશમા જે છે ખૂબ ખુશ થઈ ગઈ ને ખુશ અને આશ્ચર્યનો ભાવ બે સાથે હતો. અને શું કામ? કારણ કે યુનિફોર્મ પહેરેલા બાળકો, ગણવેશ પહેરેલા બાળકો જે છે એ ઘરે આવ્યા. બાળકો બોલ્યા, "Aunty, can we see the bird?" કે આંટી, અમે પક્ષીને જોઈ શકીએ? તો તે છે મમ્મી કહે છે, Mummy took them to the Reshma's wheelchair. Mummy છે આ બધા બાળકોને ક્યાં લઈ જાય છે? રેશમાની વ્હીલચેર પાસે. And the children greeted Reshma with a fresh smiles. બાળકો જે છે રેશમાને સ્માઇલ કરે છે, એક સ્માઇલથી અભિવાદન આપે છે. They were thrilled to see the bird in Reshma's lap. અને રેશમાના ખોળામાં જે પક્ષી હતું તે પક્ષીને જોવા માટે તેઓ ખૂબ જ રોમાંચિત હતા. તો પહેલો સવાલ છે, What was Reshma doing when the children came? એટલે વોટ એટલે શું થાય? શું. વોઝ રેશમા ડુઈંગ, રેશમા કરી રહી હતી, when the children કેમ, જ્યારે બાળકો આવ્યા. બાળકો આવ્યા તો રેશમા શું કરતી હતી? શું કરતી હતી? પક્ષીને નાસ્તો કરાવતી હતી. When the children came, Reshma was feeding breakfast to the duck. Okay, આગળ વધીએ. બીજો સવાલ છે, Why had the children come to Reshma's house? Why એટલે શા માટે. શા માટે બાળકો રેશમાના ઘરે આવ્યા હતા? શા માટે આવ્યા હતા? પક્ષીને જોવા માટે. The children had come to Reshma's house to see the bird. અને પછી ત્રીજું છે, How did children greet Reshma? બાળકોએ જે છે રેશમાને ગ્રીટ એટલે અભિવાદન કેવી રીતે કર્યું? કે ફ્રેશ સ્માઇલથી, આમ તાજગી ભરેલા મુસ્કુરાહટથી. The children greeted Reshma with a fresh smile.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 2, યુનિટ નંબર 9નો પાર્ટ 2, જેની અંદર આપણે ક્વેશ્ચન આન્સર સોલ્વ કર્યા. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે નવમા ધોરણનો યુનિટ નંબર 10 એટલે કે 10મું યુનિટ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.